ભગવાન શ્રી રામ જ્યારે વનવાસ દરમિયાન યાત્રા કરીને ચિત્રકૂટ પાસે પહોંચે છે ત્યારે એમ કહેવાય છે કે વનદેવી એમની પાસે આવે છે અને એમ કહે છે કે ભગવાન, મારે લાયક શું આજ્ઞા છે? એટલે ભગવાન શ્રી રામ કહે છે કે હું જ્યાંથી વિહાર કરીને આવ્યો અહીંયા સુધી એ માર્ગમાં બહુ બધા કાંટા છે, તો તમે હે વનદેવી એ બધા જ કાંટાને દૂર કરી દો. એટલે વનદેવી કે પ્રભુ, જેવી આપની આજ્ઞા, પરંતુ હવે તો એ માર્ગ આપ કાપી ચૂક્યા છો અને અત્યારે લાંબા સમય સુધી આ માર્ગે આપને પાછું જવાનું નથી, તો આપ એ કાંટા દૂર કરવાનું કેમ કહો છો? એટલે ભગવાન શ્રી રામ કહે છે કે મને ખબર છે કે મારો ભાઈ ભરત મને શોધતા શોધતા, મને પાછો બોલાવવા માટે વિનંતી કરતા કરતા આ જ માર્ગે આવશે, ચોક્કસ આવશે. માટે હું કહું છું કે તમે વનદેવી કાંટા કાઢી નાખો. વનદેવીને ફરીથી એક પ્રશ્ન થયો. એમણે કીધું કે પ્રભુ, આપની વાત સાચી, પરંતુ શું ભરત એટલા બધા નિર્બળ છે કે આ કાંટા એમને પગમાં વાગશે અને એમને દર્દ થશે, એ પીડા નહીં સહન કરી શકે? ભરત એટલા બધા નિર્બળ છે? ભગવાન શ્રી રામે ત્યારે જે કીધું એ સાંભળીને આપણી આંખો ભીની થઈ જાય. ભગવાને કીધું કે ભરત તો વજ્રનો પ્રહાર સહન કરી શકે એટલો બધો મહાન વીર છે, પરમેશ્વરની તેના પર અગણિત કૃપા છે, પરંતુ જ્યારે એ આ રસ્તે મને શોધતા શોધતા કે મને બોલાવવા માટે આવશે અને એના પગમાં કાંટા વાગશે ત્યારે એને વિચાર આવશે કે આ કાંટા રામના પગમાં પણ, મારા મોટા ભાઈ રામના પગમાં પણ વાગ્યા હશે તો એમને કેટલી પીડા થઈ હશે. આ વિચારે એના હૃદયમાં જે પીડા થશે એ ભરત સહન કરી શકશે નહીં. માટે હે વનદેવી, આ માર્ગ પરના કાંટા આપ દૂર કરો. કેટલી ઉત્તમ અને ઉદાત્ત ભાવના આપણી ભારતીય સંસ્કૃતિ, આપણી ભારતીય પરંપરામાં લાંબા કાળથી નિહિત છે. આપ અહીંયા પરિવાર ભેગો થયો છે, મિત્ર પણ પરિવાર જ કહેવાય છે. આટલી ઉદાત્ત ભાવનાથી ભેગો થયો ત્યારે સહજપણે મને આ કિસ્સો યાદ આવી ગયો. આપણે બધા જ ખૂબ ભાગ્યશાળી છીએ, ભારતમાં જન્મ મળ્યો, આર્ય ધર્મોને પ્રાપ્ત કરી શક્યા. આપણે ખૂબ જ ભાગ્યશાળી છે કે તેના તત્વને સમજી શક્યા, સહજતા અને સરળતાથી તેનું પઠન કરી શકીએ છીએ.
ઘણી બધી વાર અહીંયા આપણે એ વસ્તુની ચર્ચા કરી શકીએ, કોઈ લગ્નમાં જઈએ ને બધા બહુ મોંઘા મોંઘા કપડાં પહેર્યા હોય તો બધા કપડાં પર પ્રાઇસ ટેગ નથી લખેલી હોતી. કોકની એવું બને કે 500ની ચળકતી સાડી 5000ની સાડી કરતાં પણ વધારે સરસ દેખાય, પણ જો પ્રાઇસ ટેગ લખેલી હોય તો ખ્યાલ આવે કે આ કેટલી કિંમતી છે. જેમ લગ્નમાં પહેરેલા કપડાં અથવા તો આપણે કોઈ મોટા કાર્યક્રમોમાં જઈએ, આવા કાર્યક્રમોમાં જઈએ, કપડાં પર પ્રાઇસ ટેગ નથી લખેલી હોતી, એનું મૂલ્ય અમુક જ લોકો જાણતા હોય છે. એમ આપણને જે આ ભરત ક્ષેત્રમાં, ભારત દેશમાં મનુષ્ય જન્મ જે મળ્યો એની પ્રાઇસ ટેગ અહીંયા લખેલી નથી, પણ મહાન જ્ઞાની પુરુષો પોતાના અંતરચક્ષુથી તે જાણી શકે છે કે તે ખરેખર કેટલું અસાધારણ છે અને ખરેખર આપણે કેટલા બધા પુણ્ય લઈને આવ્યા છીએ. આપ સૌ તો ખૂબ આદરણીય બ્રહ્મ સમાજમાંથી આવેલા મહાનુભાવો છો. આપ પાસેથી, આપ સૌ પાસેથી તો મારે જ્ઞાન લેવાનું હોય, એટલે હું જે કંઈ પણ કહી રહ્યો છું એ અત્યંત વિનમ્ર ભાવે કહી રહ્યો છું.